જો ગાઈસ, આ કોક ચોર એવું છે અમારા ઘરે. પેલા ધારી આવી ગયા હતા, બેઠા પાણીપુરી નથી ખાવા બેઠા હો ભાઈ, ખોટું બોલે.
તગડા.
મંદિર કહેવાય છે ખોખરા મહાદેવનું, પણ અહીંયા લખ્યું છે લટુરીયા હનુમાનજી. આ લોજિક. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મારી યુટ્યુબ ફેમિલી? તો welcome છે આપણું પાછા નવા ન્યૂ વ્લોગમાં. તો આજે શરૂઆત કરી છે બપોરના બાર વાગે. જોવો તડકો ફૂલ છે અને આપણે અત્યારે જવાનું છે મંદિરે. તો રેડી થઈ જઈએ પછી આપણે વ્લોગ શરૂ કરીએ. જો કે આ વ્લોગ શરૂ છે, રેડી થયા પછી આગળનો વ્લોગ કહું છું, તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી હાઈ ફ્રેન્ડ્સ, આપણે અત્યારે તૈયાર થઈ ગયા છીએ ઝક્કાસ, તમે જોઈ શકો છો. અને આ બાજુ જો ગોપીબેને તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે? ખોખરા મહાદેવે.
હા, પગે લાગવા
તો આજે અમે બધા ફેમિલી જાય છે ખોખરા મહાદેવે. તો વ્લોગમાં બન્યા રહેજો કે અમે ત્યાં જઈને શું મસ્તી કરવી છે. ધારી નાસ્તો કરવાનો છે કાં?
તો કરવાનું જ હોય ને. આપણે જાવીને નાસ્તો કર્યા વગર આવી.
તો પછી તો અત્યારે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો તડકો એટલો ફૂલ છે, બહારનો વ્યૂ તો જો, આમ આંખ નથી ખોલાતી એટલા આમ આવે છે અત્યારે તડકામાં. અમે કેવા લાગી ખબર નહીં. તો આપણે થઈ ગયા છીએ મસ્ત રેડી. તો હાલો અત્યારે નીકળીએ, બન્યા રહેજો વ્લોગમાં. જો ગાઈસ, આ કોક ચોર એવું છે અમારા ઘરે. એ ભાઈ ચોરી નહીં કરતા હો અમારા ઘરે. ના ના હો ફ્રેન્ડ્સ, આ છે આપણા ગોપી દીદી. તો આપણે જઈએ છીએ ખોખરામાં.
આ ઘરની માલિક છું, ખબર છે?
તમે ઘરના માલિક નથી હો, ચોર છે, આ ડાકુ લાગો છો હો, ડાકુ.
હા, ના ના, ઘરના માલિક.
તો તમે જોઈ શકો છો આપણે લઈ લીધી છે ચોકલેટ. આ કઈ ચોકલેટ કહેવાય એ મને નથી ખબર, આ તો અમૂલની છે. આ ચોકલેટનું નામ શું છે ભાઈ? જેને જેને ખાધી હોય કોમેન્ટ કરજો. જો મેડમ ગાડી ઉપર બેસી ગયા છે
હાલો ચાલો બધા તારી
તૈયાર થઈને, તમને બધાને કહે છે ધારી છે ભાઈ, જે એમ કે આપણે જે મંદિરે જવાના છીએ તે છે ધારી. એનું નામ
સેન્ટરમાં જ આવે છે ખોખરા મહાદેવ.
સેન્ટરમાં જ આવે છે, તો વચ્ચો વચ આવે છે એવું છે. હારી કાનમાં ખંજોળ આવે છે, ખબર નહીં કે કરી ગયું. જો અમારા હીરો નીકળ્યા બારા. ડાકુ જેવા લાગે છે કે હીરો જેવા? કોમેન્ટ કરજો. આ તો ચોર છે જ તે. અને અમે કેવા લાગીએ છીએ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મને લઈ જાવ છો કે એકલા જાવ છો?
હાલો, આવું હોય તો બેસી જાઓ.
ન આવવું હોય તો
તો ઉપર રૂમ ખાલી છે, નીચે રૂમ ખાલી છે, આખું મકાન આખું ખાલી.
શરમ નથી આવતી આવું કયો છો મને?
આયા આયા શેરીમાં બેસી જાઓ.
આ મને હાવ કાઢી મૂકી, શરમ કાઢી નાખો.
આયા આયા બેસી જાઓ તમે.
તો હાઈ ફ્રેન્ડ, હાલો હવે આપણે ગાડી બેસી જઈને, નકર આ બધા મને મૂકીને ક્યાંય ના ક્યાંય ઉયા જાહે. તો અમે ભાઈ ગોઠવાઈ ગયા છે ઈ ભાઈ જો વાહે ડાકુ ગોઠવાઈ જાય છે. અલા ભાઈ મને પકડજો, હું કંઈક પડી ન જાઉં.
હા,
તો હાલો આપણી સવારી નીકળી ગઈ છે અત્યારે. પણ એમાં જો તો હાય ફ્રેન્ડ્સ, અત્યારે અમે જતા હતા ધારી, તો તેમાં રસ્તામાં એક વસ્તુ એવું આવે છે, એક સ્થળ છે. તો કે અત્યારે તો અમારી પાસે ટાઈમ બહુ ઓછો છે, એટલા માટે ત્યાં જઈ શકાતા નથી, પણ અમે ક્યારેક આપણે જાશું ખરી, એની મુલાકાત જરૂર લેશું. તો તમે જોઈ શકો છો દૂરથી, આને માનવ મંદિર છે અહીંયા, જ્યાં દિવ્યાંગ લોકો હોય ને એ રહે હે ને વિશાલ?
હમ દિવ્યાંગ અને જે લોકો આપણી જેમ સામાન્ય બુદ્ધિ વાળા ન હોય એમ.
હા, તો તમે જોઈ શકો છો અત્યારે જો આ બધા લોકો છે, આ એનું ઘર છે. અત્યારે સેવા આપવા વાળા ઘણી ગાડીઓ છે. જો આ માણસો દિવ્યાંગ લોકો, અહીંયા વાડી આવે છે. જો આ બધું કે આપણે ભગવાનનો શું કરવાનું જોઈએ કે એને આપણને એટલા સારા બનાવ્યા છે, આપણામાં કઈ ખોટકા પણ નથી રાખી, બાકી છે એ લોકોના ખોટકા પણ રાખે છે, એ લોકોને તો ઘણો અફસોસ થાય છે. તો આવા લોકોની આપણે જિંદગીમાં હેલ્પ જરૂર કરવી જોઈએ, કેમ કે સાચી વાત છે ને, કેમ કે આપણી સેવા તો એને પ્રોપર બનાવ્યા છે. તો બન્યા રહેજો વ્લોગમાં. હજી આપણે મંદિર પહોંચ્યા નથી, આપણે હજી રસ્તામાં જ છીએ. તમે જોઈ શકો છો અત્યારે દીદી લઈ છે ચપ્પલ, તો મેં જેવા લીધા ને એવા જ એને સેમ ટુ સેમ જોઈએ છે. તો અત્યારે જો માપ કાઢે છે, સેમ ટુ સેમ એ જ માપના એને એવા જ ડિઝાઇનના ગમ્યા છે. કલર ચેન્જ કરે છે પણ મને લાગતું નથી લે, એને પિંક જ ગમે છે એટલે ગ્રેમાં. કે સાહેબ બે ગયા છે. આજ એને કાંઈ બોલવાનું નથી, કેમ કે આખો વ્લોગ ઉતારવાની છે મારે, એટલા માટે કંઈ જ બોલશે નહીં. તો હાય ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા હતા કટલેરીની શોપમાં. જોવો તો આ બે વસ્તુ અમે લીધી છે, નેકલેસ ગળામાં પહેરવાના, ને આ દીદી ને ગોપી દીદી હવે કંઈક જવાનો વિચાર કરે છે, નાસ્તા પાણી ને સોડાનો કંઈક વિચાર કરવી છે. તો મળીએ આગળ વ્લોગમાં, બન્યા રહેજો. હજી મંદિર જવાનું તો બાકી જ છે. હાય ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છે પાણીપુરી ને એવું ખાવા, તો આપણો હમણાં ઓર્ડર આવશે.
કોઈ નહીં કહેવાનું.
તો આપણે શું કરવા બેઠા?
પાણીપુરી, પાણીપુરી રગડા,
ખોટું નહીં બોલવાનું. રગડાપુરી ખાવા બેઠા, પાણીપુરી નથી ખાવા બેઠા. હવે ખોટું બોલે છે.
રગડાપુરી. શ્રીનાથ શ્રીનાથજીમાં રગડાપુરી ખાવા આવ્યા.
મમ્મી તમે શું ખાવા બેઠા? રગડાપુરી ખાવા આવ્યા છે.
હમ
અમારા હીરોને નથી ખાવાના, જો એ ગાડી ઉપર એમને એમ બેઠા છે. એને અહીંયા દાંત કાઢીને હાથ ઊંચા કરે છે. આજે એને કાંઈ નથી બોલવાનું, અમે નિયમ લીધો છે. આજે વ્લોગ આખો હું બતાવીશ એવું કે આજે એને આપણે વ્લોગમાં નથી લેવાના, આપણે જ લેવાનું.
એવું એવું જાસ્મીન કન્ટિન્યુ કરશે બ્લોગ.
હું જ કન્ટિન્યુ કરવાની છું, હજી મંદિર જવાનું જ બાકી છે.
સરસ, લ્યો, બેસ્ટ ઓફ લક.
નીકળ્યા હતા મંદિર જવા, પણ ફરવી છે આખું ધારી, ખબર નહીં
નહીં, પેલા ધારી ફરી લે, પછી મંદિર જશે.
એવું છે એમ.
ક્યાંક હું ઉતાર લેતી હતી.
હાય, તો એમાં દાંત એટલે આવ્યા કે પેલા વિડીયો શરૂ કરવાનું જ ભૂલાઈ ગયું હતું એટલા માટે. જો અત્યારે આમ ગપા ગપ મોઢામાં રગડા પૂરી જાય છે હો. બાકી જો બહુ ભાવે કા. તો વિડીયોને એક સાઈડ મૂકીને આપણે ખાઈ, કારણ કે આપણા મોઢામાં એવું પાણી આવે છે, તો આપણે ખાઈ લેવી. અટેક થાય છે પૂરેપૂરો, જોજો હમણાં શરમાઈ ગયા. તો હાઈ ફ્રેન્ડ્સ, આપણે અહીંયા પાણીપુરી ખાઈને છે ને આવી ગયા હતા સોડા પીવા. તો મમ્મીની પૂરી થઈ ગઈ, મેડમ હજી જો પીવે છે. બસ હવે એમાં કાંઈ નથી રહ્યું, પૂરી આખો ગ્લાસ પીને પાછા મને તો બતાવે છે. તો ભાઈ આપણે સોડા પીધી નહોતી, કારણ કે હમણાં આપણે રગડા પૂરી ખાધી તો પેટ ફૂલ હતું, તો એટલે આપણે લીધા છે લોલીપોપ ત્રણ ત્રણ ઈ પાછા. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમારે જ્યાં મંદિરે આવવાનું હતું એ મંદિરે અમે પહોંચી ગયા છીએ. શું કેવું, પેલા તારી આખું ફરી લીધું ને હવે જો તમે આ મંદિર અમારે જ્યાં આવવાનું હતું ત્યાં અમે પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા.
તો લો હવે જઈ કે મમ્મીની મમ્મીની રાહમાં છે ને શ્રીફળ લેવા ગયા છે મમ્મી, એટલે આવે એટલે અમે જઈએ અંદર.
હમ
જોઈ શકો છો તમે, હનુમાન દાદાના ભક્તો છે. આનું નામ છે શ્રી લટુરીયા હનુમાનજી. ફ્રેન્ડ્સ, આ એમ મંદિર કહેવાય છે ખોખરા મહાદેવનું, પણ અહીંયા લખ્યું છે લટુરીયા હનુમાનજી. આ લોજિક મને ખબર પડતી નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો ચાલો હવે આપણે મંદિરના દર્શન કરીએ અને આગળ વધીએ. આ મંદિર છે થોડું ઊંચું, તો સમથિંગ વીસ ત્રીસ જેટલા પગથિયા.
પણ જે આની સીડી છે ને એ સીડી જોવા જેવી છે, એટલે એટલી જ છે.
હા, આટલી એટલી આમ હતી એટલી જ ઊંચી ને આમ લાંબી તો જો, પણ બબે પગથિયા હાલવું પડે ને એ એક પ્રોબ્લેમ છે. આપણે ફાસ્ટ ચડીએ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે મંદિરે જ્યાં આવવાનું હતું એ. તો અહીંયા ચપ્પલ કાઢવા પડે ને, મંદિરે આવવાનું હતું ત્યાં ફાઇનલી પહોંચી ગયા છીએ. તો હાલો આપણે તમને પણ દર્શન કરાવી લઈએ અને અમે પોતે પણ દર્શન કરી લઈએ. તો મેં દર્શન કરી લીધા છે, તમે પણ કરી લો. આ છે એનું નામ છે લટુરીયા હનુમાન દાદા, હનુમાન દાદાનું મંદિર છે.
આ વગડતો હશે આમાં.
અહીંયા જો ક્યાંય હસતા ન રહે, જ્યાં ગમે ત્યાં જઈને ત્યાં આવીને ઢોલ વગાડે છે ફ્રેન્ડ, ક્યાંય હસતા ન રહે.
વગાડવા જ પડે ને આવી મંદિરે તો.
તે ભગવાનને ખબર જ છે આપણે આવ્યા છે એમ. શું કેવું?
ફ્રેન્ડ્સ અત્યારે જો તો હાય ફ્રેન્ડ્સ, જો અત્યારે અમે મંદિરના દર્શન થઈ ગયા છે અને હવે અમે અત્યારે નીકળીએ છીએ ઘરે જવા. તો હવે અમારો વિચાર છે કે એન્ડ અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ ને મળીએ નવા વ્લોગમાં. તો અમારો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે અમારા સૌથી નવા વિડીયો તમને મળે અને જોઈ શકો. ઓ.